મોડાસા શહેરમાં 43મી રથયાત્રાનો ભક્તિસભર પ્રારંભ થયો હતો. શહેરના બાલકદાસજી મંદિરથી રથયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ અને ગારોડી ગોગાધામના ચેતન ભુવાજી સહિતના મહાનુભાવોએ ભગવાનનો રથ ખેંચીને યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. બાલકદાસજી મંદિરથી શરૂ થયેલી આ ભવ્ય રથયાત્રા શહેરના મુખ્ય રાજમાર્ગો પર ફરીને નિજ મંદિરે પરત ફરશે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ભગવાન જગન્નાથ ભક્તોને દર્શન આપવા નગરયાત્રાએ નીકળ્યા છે, જેને પગલે શહેરમાં ભક્તિસભર માહોલ છવાયો છે. ડીજે, ભજન મંડળીઓ, વાજિંત્રો, વિવિધ ટેબલો અને અખાડા રથયાત્રાના મુખ્ય આકર્ષણો બન્યા છે.
જય જગન્નાથ. આજે આખા ભારતભરની અંદર અને જગન્નાથપુરીની અંદર અને એવી જ રીતે અરવલ્લી જિલ્લામાં મોડાસાની અંદર પણ આજે જ્યારે જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળવા જ્યારે જઈ રહી છે, જગન્નાથનો આજે ભગવાન સુભદ્રા સાથે ભગવાન જગન્નાથ આજે પરિભ્રમણ કરવા, નગર યાત્રા કરવા નીકળશે. એક જ એવું મંદિર છે, દર વર્ષે મૂર્તિ બદલાય છે અને જગન્નાથ મંદિર છે એ આજે મોડાસાની અંદર પણ દરેક ભક્તોની અંદર એક જ જોશ છે, જય જગન્નાથ, જય જગન્નાથ. અને ભગવાન મેઘરાજાએ પણ સવારથી માંડી એમને થોડીક ઠંડકનું વાતાવરણ કર્યું, અત્યારે એકદમ નિર્મળ બની અને અત્યારે ખૂબ વાતાવરણ પણ સુંદર છે. અને ટૂંકા સમયની અંદર મોડાસામાં ભગવાન નગર યાત્રા કરશે અને સાંજે 7 કલાકે ગોકુલજીના મંદિરમાં પધારશે. એ ભાવ સાથે જય જગન્નાથ.
મોડાસા રથયાત્રા ઉત્સવ સમિતિ આયોજિત 43મી રથયાત્રા બાલકનાથજી મંદિરથી પ્રસ્થાન થવાની તૈયારીમાં છે. આજે આ રથયાત્રામાં જિલ્લાના વડા કલેક્ટર સાહેબ શ્રી પ્રસાદજી પારીખ પણ પધાર્યા છે, મહંત શ્રી વિષ્ણુ પ્રસાદજી પણ આવ્યા છે અને આપણા ગારુડીના શ્રી આપણા સંત શ્રી ચેતનભાઈ બી આવ્યા છે. અને આ એક આજે રથયાત્રાનો જબરજસ્ત માહોલ ઊભો થયો છે. આજે પબ્લિક દર્શન કરવા માટે આજે રોડ ઉપર રાહ જોઈ રહી છે, ત્યારે આપણા આ જગન્નાથજીના અને પ્રભુ જગન્નાથજી, બેન સુભદ્રાજી તથા ભાઈ બલરામજી આજે રથમાં સવાર થઈ નગરચર્યાએ નીકળશે અને હજારો ભક્તોને દર્શન આપશે. આજે જગન્નાથજી યાત્રામાં અમારા અમદાવાદથી બોલાયેલી 5 ટીમો વેશભૂષાની એ લોકોનું ધ્યાન આકર્ષિત કરશે. જય જગન્નાથ.
જય જગન્નાથ. આજે બાલકદાસજી મંદિરમાં દર વર્ષની નેમ આ વર્ષે પણ રથયાત્રાનું ભગવાન જગન્નાથ, બલરામજી અને બહેન સુભદ્રાનું પ્રસ્થાન થવાનું જઈ રહ્યું છે. લોકોમાં, અરવલ્લીની આખી જનતામાં ખૂબ જ ઉત્સાહ છે અને અમે સદભાગી છીએ કે રથને પ્રસ્થાન કરાવવામાં અમે પણ અહીંયા મોકો મળ્યું છે. કાયદા વ્યવસ્થાની દૃષ્ટિથી અરવલ્લી પોલીસની ખૂબ ચોક્કસ સચોટ વ્યવસ્થા છે અને આખા શહેરમાં અને આજે ભગવાનની કૃપાથી આજે મેઘરાજાનું પણ અત્યારે રાહત છે, એટલે ખૂબ સારી રીતે ઉત્સાહપૂર્વક આખા શહેરમાં ભગવાનની યાત્રા ફરશે. લોકો એમાં ઉત્સાહપૂર્વક ભાગ લે અને કોઈ પણ કાયદા વ્યવસ્થાને આપ લોકો એમાં સામે નહીં આવો એવી મારી બધાને અપીલ છે. ખૂબ ઉત્સાહપૂર્વક એમાં આપ મજા મળો. જય જગન્નાથ.